ઝાલોદ ખાતે વનબંધુ કલ્યાણ યોજના અન્વયે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ સહાય યોજના અંતર્ગત ફળપાક રોપા અને શાકભાજી બિયારણ વિતરણ કાર્યક્રમ યોજાયા. એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ આત્મા પ્રોજેક્ટ જિલ્લા દાહોદ અંતર્ગત કિસાન ગોષ્ઠીના સંયુક્ત ઉપક્રમે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબની હાજરીમાં યોજાયો. આ પ્રસંગે ઉપસ્થિત ધારાસભ્ય સાહેબ દ્વારા હાજર ખેડૂતોને યોજના વિશે વિસ્તૃત માહિતી આપી. દાહોદ પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલા, જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબ શ્રી, આત્મા પ્રોજેક્ટ અધિકારી, ઝાલોદ ખેતીવાડી અધિકારી શ્રી ખરાડી સાહેબ, ગ્રામ સેવકો, ખેડૂતો હાજર રહ્યા. હાજર ખેડૂતોને ધારાસભ્ય સાહેબ તથા અન્ય મહાનુભાવો દ્વારા ફળ પાક રોપા અને શાકભાજી બિયારણનું વાવેતર કરવામાં આવ્યું. તમામ વિતરણ કરેલ ફળ પાક રોપા તથા બિયારણ ઉચ્ચ ગુણવત્તાનું આપવામાં આવ્યું. ખેતીવાડી અધિકારી દ્વારા તેની માવજત કરવા માટે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
આદિજાતિ વિભાગ અને અમારો જિલ્લા ખેતીવાડી જિલ્લા ખેતીવાડી અધિકારી, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર અને પ્રાયોજના વડા દાહોદના સંયુક્ત ઉપક્રમે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં અમારા આદિજાતિ ખેડૂત ભાઈ બહેનો પગભર થાય, સારી ખેતી કરે અને ખેતીવાડીની સાથે સાથે બાગાયત ખેતી કરે, બાગાયતની સાથે શાકભાજીની ખેતી કરે, એના માટે આજે ઝાલોદ તાલુકાના બસો ને આઠ જેટલા લાભાર્થી ભાઈ ભાઈ બહેનોનો અહીંથી બાગાયતી ફળાઉ પચાસ આંબા, દસ લીંબુ, દસ સરગવાના રોપા અને દસ અમારા સિક્કુના રોપા વિતરણનો કાર્યક્રમ અને બે સાસ વર્ષે વિતરણ કરતા જે જગ્યા બસે છે એમાં એક કિલો ભીંડાના બિયારણ, એકસો ને પાંત્રીસ ગ્રામ જેટલી ગવારસિંગના બિયારણ અને સારી સુધારેલી જાતની મરસીનું બિયારણ અને સારી સુધારેલી જાતનું રીંગણનું બિયારણ અહીંથી અમે વિતરણ કરવામાં આવેલ છે. તો માન્ય જિલ્લા ખેતીવાડી અધિકારી દવે સાહેબ અને અમારા આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર પટેલ સાહેબ અને અમારા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શીતલબેન વાઘેલા, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, અમારા ગુંતોરા આશ્રમ લેવા સેવા સહકારી મંડળીના ચેરમેન રસુભાઈ ડામોર સાહેબ અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત લાભાર્થી ખેડૂત ભાઈ બહેનોની ઉપસ્થિતિની અંદર વિસ્તરણ અધિકારીશ્રી અને સાથે ગ્રામ સેવક મિત્રોની ઉપસ્થિતિની અંદર અને અમારા વરદ હસ્તે આજે રોપાનો કાર્યક્રમ, વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો અમારા ખેડૂત ભાઈ બહેનો આજે હર્ષ અને ખુશીની લાગણી વ્યક્ત કરેલ છે અને રાજ્ય સરકાર અને ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારો બધાનો આભાર વ્યક્ત કરેલ છે. અને અમારા ખેડૂત ભાઈ બહેનો આવનાર સમયમાં પગભર થાય એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે જનજાગૃતિ લાવી અને વધુને વધુ ખેડૂતો ખેતીની સાથે સાથે બાગાયતી પાકોનું વાવેતર કરે, શાકભાજીના પાકોનું વાવેતર કરે અને રોકડિયા પાકો તરફી વધે અને સુધારેલી જાતના ગાય, ભેંસ, પશુઓ દૂધ શ્વેત ક્રાંતિની સાથે જોડાય એના માટે આજે અમે માર્ગદર્શન પૂરું પાડેલ છે. ઉપસ્થિત સૌ અમારા ખેડૂત ભાઈ બહેનોનો, અધિકારીગણનો અને સૌનો આભાર માની આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરેલ છે. Thank you. Bharat માતા કી જય.
રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.